તો આ બાજુ વાત કરીશું ભાવનગરની. રાજ્યના ખેડૂતો માટે આજનો દિવસ નિર્ણાયક સાબિત થઈ રહ્યો છે. સરકારે જ્યારે પાકની નુકસાની માટે દસ હજાર કરોડના ઇતિહાસના સૌથી મોટા કૃષિ પેકેજની જાહેરાત કરી છે, તો આ અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે સમીક્ષા બેઠક બાદ નિર્ણય કરીને એક્સ પર પોસ્ટ કરીને માહિતી આપી હતી અને આ સહાય બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા ચૂકવાશે.
ગત બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકોને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે.
હવે અમે ખેતરથી અત્યારે કામ પૂરું કરી અને રાત્રે ઘરે પહોંચ્યા ત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી અને સમાચારના માધ્યમથી જાણવા મળ્યું કે ગુજરાત સરકારે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. હવે રાહત પેકેજની જે રકમ છે ને એ જોઈને ઘણું બધું લાગશે, પણ હવે એની વિસંગતતા ન આવે અને જે ખેડૂતોની અપેક્ષા છે એ મુજબ જો રકમ મળે તો સારું. માનનીય મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે ત્યારે રકમ ઘણી બધી મોટી લાગશે, પણ એ રકમની અંદર જે ડિવાઈડ કરવાની વાત આવે તો ગુજરાતની અંદર ચુમ્માલીસ લાખ હેક્ટર જમીનની અંદર આ પાક ડેમેજ થયા છે અને તેત્રીસ ટકા જે એસડીઆરએમનો નિયમ છે એની કરતાં અને નિયમ પ્રમાણે તેત્રીસ ટકા કરતાં વધારે પાકનું ડેમેજ થયેલું છે. હવે જો ચુમ્માલીસ લાખ હેક્ટર જમીનને ડિવાઈડ કરવામાં આવે તો બાવીસ હજાર રૂપિયા પર હેક્ટરની મર્યાદામાં મને લાગે છે કે એ મળે, અને બાવીસ હજાર રૂપિયા જો મર્યાદામાં હોય તો એ ખેડૂતો માટે કંઈ નથી. અને જો કાંઈ નિયમ બદલાય અને એની અંદર જો બીજા રકમ ઉમેરીને ગુજરાત સરકાર ઉમેરતી હોય, કેન્દ્ર સરકાર ઉમેરતી હોય, ગમે એ માધ્યમથી ઉમેરે.
હવે પેકેજ તો જાહેર કરી છે, પછી તો એક આખો ઓલ ગુજરાત સર્વેનું ટોટલ કર્યો છે. પણ હવે અમે વ્યક્તિગત જે ખેડૂત છીએ, હવે અમારા પાસે શું આવે એ પછી ખ્યાલ આવે. અત્યારે તો ટોટલી જાહેર કરી છે, પણ હું તમને કહું છું, અમે બધાએ જે ખેડૂતે ધિરાણ લીધેલું છે અને જે ધિરાણ માર્ચ મહિનામાં તમારે ભરવાનું આવશે, બેંક તો અમને નોટિસ મોકલવાની જ છે. પણ હવે એ કાંઈ કેટલું આવીને રાખી બેંક તો રાખી, તો અમારે હજી પૈસા ભરવાની વાત બેંકમાં ભરવી પડે. તો હવે આ અમારા નસીબની અંદર શું આવે એ તો પછી ખ્યાલ આવે. આ તો જાહેરાત ટોટલી આખી ઓલ ગુજરાતનો આંકડો જાહેર કર્યો છે, તો ત્યાંથી અમને એવું ખ્યાલ લાગે કે જો અમારું લેણું માફ થાય તો એ વધારે સારું છે, નકર તો એ પછી અમારી દિશા તો એ નહીં જ રહે. કેમ કે જે બધો પાક છે એ ટોટલી લોસ થઈ ગયો છે. કેમ કે અમારી પાસે આવકનું ધોરણ તો કોઈ રહ્યું જ નથી. પણ હવે આ તો જે થયું જાહેર કર્યું છે, હવે આવતા આવતા શું આવે એ પછી ખ્યાલ આવે.
નાના.